અહીંયા ધણી રામદેવજી મહારાજ હાજરા હાજર. અહીંથી જોવો ને તો ખ્યાલ આવે, વિરાટ રૂપ છે ભગવાનનું. વિરાટ રૂપ એટલે જનતા જનાર્દન વાળા, એ વિરાટ રૂપ, બીજું કોઈ વિરાટ રૂપ નહીં ભગવાન. એનો મહિમા બધા મહાપુરુષોએ ગાયો છે. ધણીનો મહિમા બધા મહાપુરુષોએ ગાયો. નિજારી ધર્મમાં તો ઘણાય, એમાં આપણા સમાજના પણ જીવા ભગત ખારવા ધણી રામદેવજી મહારાજ ભેગા હતા. જીવો ભગત ખારવો બાપા ભેગા, રામદેવજી મહારાજ ભેગા હતા ઘોઘલાથી. ધણીનો તો બહુ ઉજળો ઇતિહાસ વાળા, પણ આજે મળ્યા સહી તો પેટ ભરીને એના નામનું જમા જાગરણ કરી લઈ. કામ તો કાયમ કરવું છે વાલા, પણ ધણીએ એવું કીધું છે, છેલ્લે હમાણાને તઈ કીધું, રાજસ્થાન ભૂમિને કીધું કે તમને મારી માથે એતબાર ન આવ્યો, વિશ્વાસ ન રહ્યો. મેં તમને વચન આપ્યું હતું કે હું પેઢીએ પેઢીએ પીર ઉતરીશ, પેઢીએ પેઢીએ, પણ તમને વિશ્વાસ ન રહ્યો. હવે પીરાણું જાય છે પંચાળમાં, અને પછી આપણી માથે બાપાએ મેર કરી છે. ત્યારે જો હે ગામો ગામ ઠેર ઠેર જ્યાં જોઈ ત્યાં બાપાના લીલા નેજા ફરકે છે. ધણી રામદેવજી મહારાજના જે નાથ થાય છે એનો મહિમાનો કોઈ પાર નથી, એટલો મહિમા વધતો જાય છે. હવે એને આવવાનો સમય નજીક છે, એટલે આવું બધું હું જે આપણને તૈયારી કરવી પડે ને, એની તૈયારી કરવી પડશે આપણે. તો એ તો આવશે. અને ધણી રામદેવજી મહારાજ બોલેલા છે, સંવંત 2020માં ધર્મ થાપશું. અને થપાઈ ગયો આજાભાઈ, થપાઈ ગયો ધર્મ. સંવંત 2020માં અમારે રમેશભાઈ બહુ ભજન પ્રેમી આત્મા છે, મેખડી અને દાદાના રામદેવજી મહારાજના મા ભગવતીના એટલા બધા મંદિર બનાવે છે. પ્રેમથી એને તાલીથી વધાવો ભાઈ રમેશભાઈને પ્રેમથી. અને ભાવ થયો પાછો, કોઈ એમ કે રમેશભાઈ કે મારા મંદિર બનાવો છે એટલે કોઈ કચાશ નહીં, એમાં દિલ રેડી, હૃદય રેડી મંદિર બનાવે એવા રમેશભાઈ અમારે, એવા અમારા સરપંચ સાહેબ અહીંના નવી બંદરના, એ પણ ખૂબ પ્રેમી છે, ખૂબ પ્રેમી છે. આ બધાય ગામને આવા સરપંચ મળે, બધાય ગામને હોજા ડાયા એવા સરપંચ મળે, ભારે મજા આવે. ગાડીને પાટા જોઈએ, ગાડીને પાટા. જાદવ બાપા તો એને પગે લાગતા, બાપા આને કેમ પગે લાગો? તો માણા બધા આવા સીધા કેવી મજા આવે. એમ ડાયા એવા સરપંચ સાહેબ અહીંના.
અને એક મારા નજીકના એના મિત્ર છે મારા શામજીભાઈ, એ નવી બંદરના છે શામજીભાઈ, બેન શ્રી ગીતાબેન, એમની ભેગા મેં વર્ષોથી ભેગા સંબંધ, એક નાતો છે એમની સાથે મારે. પેલું નવી બંદર મને લઈ આવ્યા તો શામજીભાઈ લઈ આવ્યા છે. એને ઘણા વર્ષો થઈ ગયા છે, એને 30 વર્ષ ઉપર વહી ગયું છે વાલા. પણ આજે તમારા બધાની કૃપાથી, તમારા બધાના આશીર્વચનથી હજી જો એમને એમ દયા છે, તમારા બધાની કૃપા છે એવી. બીજે થાકી જાય, ભજનમાં ન થાકી. તમે કહો હવાના 9 એટલે 9 વાગે, પણ તમારે હલવાનું નહીં. તમે કહો 10 એટલે 10 વાગે, તમે કહો 11 એટલે 11 વાગે, પણ તમારે નહીં હલવાનું. એ ગેરંટી અમે આપીને એ ગેરંટી તમારે દેવાની, અમે ન હલી. અને ઘોર કરો મેં પાછું નહીં પડવાનું. તો ખાલે ખાલી પછી આમાં શું છે? આ તો ધર્મનું કાર્ય, ધર્મ માંદો, આ માંદું છે. તમે બધા ભેગા થાઓ ને તો દોડવા માંડશે. ધર્મ છે નહીં, માંદો છે વાલા. આ બધા ભેગા થઈ ગયા ને જો એ ધર્મ દોડતો લાગે, ધર્મ દોડતો લાગે છે. આજે નવી બંદરને આંગણે ધર્મ દોડતો લાગે છે. કલિકાલમાં એક પગે ધર્મ ઉભો છે, એક પગે ત્રણ પગ કપાઈ ગયા છે ના ધર્મના. પણ આવા કોઈ નવી બંદર જેવા ગામડા, આવા આપણા ઘેડ વિસ્તાર જેવા કોઈ ગામડા, બરડો બારાડી આપણો ઘેડ ઓખો, ઓખો તો ભાઈ હાવ નોખો જ એમ. દ્વારકાધીશ જય મારા નાથ ઠાકર. મારો નાથ તો હાવ નોખો જ હોય ને ભાઈ. તો જ્યાં દ્વારકાધીશ બેઠા છે એ ભૂમિ આપણી. આ આમ સમયો દાદો સોમનાથ મહાદેવ, આગળ હાલો તો નિષ્કલંક મહાદેવ, માં ભગવતી આશાપુરા, આ કાંઠે બેઠા માં ભદ્રાય. આપણે હરગમાં તો રહી છીએ, હરગમાં જ રહી છીએ. એટલે ધણીને યાદ કરી ખમા ખમા રે પીરને જાજી ખમા રે મારા હિન્દુઆ પીરને તો જાજી ખમા ખમા રે પીરને જાજી ખમા રે મારા હિન્દુઆ પીરને તો જાજી આલો જાજી રણુ જનરા જાજી ખમા રે મારા અલખ ધણી ને તો જાજી હિન્દુઆ પીરને જાજી ખમા રે મારા રણુ જનરા ને તો જાજી ખમા મારા અલખ ધણી ને તો જાજી ખમા મારા પરબના પીર ને તો જાજી.
જય જય અલખ ધણી. પહેલો તે પરચો રામે પારણીએ પૂર્યો વાલા, પગલી પાડી હાલો રમજમા. પહેલો તે પરચો રામે પારણીએ પૂર્યો વાલે, પગલી પાડી જો રમજમા, ઘણી રમજમા રે રામા રામા. હિંદવા પીરને જાજી ખમારે મારા અલખ ધણી ને તો જાજી. હિંદવા પીરને જાજી ખમારે મારા રણુજાના મારા પરબના પીરને તો જાજી, એ મારા દરિયા પીરને તો જાજી ખમા. જય હો, જય હો, જય હો. ખંભે કમાલીઓ ને હાથમાં ગેડીઓ, ગાયું ચરાવે ઘણી રમજમા. ખંભે અને હાથમાં ગેડીયો ગાયું ચરાવે રામો રમા જમા ધણી રમા આલો રમા. હિન્દવા પીરને જાજી ખમારે મારા અલખ ધણી ને જાજી ખમા. હિન્દવા પીરને જાજી ખમારે મારા રામ કુંવર ને ખમા ખમારે પીરને જાજી ખમારે મારા હિન્દવા પીરને અલખ ધણી જાજી ખમારે મારા રામદેવ પીરને તો જાજી ખમા મારા આલમ ધણી ને તો જાજી ખમા મારા નકલંકી નાથ ને જય હો, જય હો. ઘોડલીએ ચડી રામે ભૈરવ ભંડાર્યો તેથી ધરતી ધૂજી વાલા ધમા ધમા. ઘોડલીએ ચડી રામે ભૈરવ ભંડાર્યો તેથી ધરતી ધૂજી વાલા ધમા ધમા રામા ધમા. રામ રણુ જન રાય જાજી ખમારે મારા અલખ ધણી ને તો જાજી ખમા. હિન્દવા પીર જાજી ખમારે મારા અરબના પીર ને તો જાજી ખમા મારા નકલંકી નાથ ને જાજી ખમા મારા રામદેવ પીર ને તો જાજી ખમા મારા રામ કુંવર ને તો જાજી. જય હો, જય જય અલખ ધણી, જય જય અલખ ધણી, જય જય.
હરિચરણમાં ભાટી હરજી બોલ્યા મારા નાથજી તમને તો ન માના. હરિચરણમાં ભાટી હરજી બોલ્યા મારા નાથજી તમને તો ન માના, ધણી ન માના, રામા ન માના. હિંદવા પીરને જાજી ખમારે મારા અલખ ધણી ને તો જાજી. હિંદવા પીરને જાજી ખમારે મારા રામદેવ પીરને તો ખમા ખમારે પીરને જાજી ખમારે મારા હિંદવા પીરને તો જાજી. ખમા ખમારે પીરને જાજી ખમારે મારા અલખ ધણી ને તો જાજી. હિંદવા પીરને જાજી ખમારે મારા રામ કુંવર ને તો જાજી. હિંદવા પીરને જાજી ખમારે મારા રામસા પીરને તો જાજી. ખમા મારા અલખ ધણી ને તો જાજી. ખમા મારા નકલંકી નાથ. રામા કહું રામ હીરા કહું મેરા, જેને ધણી किया नर हुआ है न्याल। તારી વાડીના તું ધણી રામા, એ ધણી લીલી રાખજો મારા નાથ, બળતા માથે એ બચાવી દો મારા, તમે આડા લેજો હાથ દી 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 બળતા માથે બચાવી લ્યો, ધણી આડા રાખજો આડા. રામા તમારા દેવના જય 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 રામા ધમકે લોબાન ના દો નર નારી બાપા હે નમણું કરે, નમણું કરે, તમને નમે છે વડા વડા ભૂપતિ જય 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 નર નારી એ બાપા નમણું કરે, તમને નમે છે વડા ભો વડા ભો.
જ્યાં લીલાને જ્યાં ફરકતા વાગે, આના લીલી છમજને રાઘે ઓહો અલખ ધણીના પીર રામાના આંગણે, પીર રામાના આંગણે, જ્યાં હરદમ લીલા લીલા લે રામા ધણીના આંગણે, જ્યાં હરદમ લીલા લે, હરદમ લીલા લે, હરદમ લીલા લે.